આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે અત્યારે જે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આપણી જે જૂની જે પરંપરા છે, જે સંસ્કૃતિ છે, તે અત્યારે હાલ દાંડિયા રાસ ચાલી રહ્યો છે. તો મિત્રો જોવો છો તરણેતરના મેળાની અંદર સરસ મજાનું આયોજન કરો. ક્યાંથી આવો છો?
વાંકાનેર તાલુકાના લુણસર ગામ.
તો કેમ છો વાલા મારા મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખ્યાલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો અત્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની એક્ઝેક્ટ સામેની તરફ હાલ હું આવી ગયો છું. અને મિત્રો અહીંયા આજે ગણેશ ચતુર્થી છે, તો અહીં જે પાળિયાદના મહંત દ્વારા જે અહીં 52 ગજની જે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર ઉપર જે ધજા ચડાવવામાં આવે છે ને, તો એનો વિડીયો તમને આજે બતાવવાનો છે, એમના દર્શન તમને કરાવવાના છે. અને મિત્રો અહીં કુંડની આજુબાજુ તમે જોવો છો તો ભાવિ ભક્તોની ઘણી બધી ભીડ હાલ લાગી ગઈ છે અને ટૂંક સમયમાં જે ધજા જે ચડાવવાનો છે તો એમની તૈયારી હાલ ચાલી રહી છે. અને મિત્રો આજે ભાતીગળ તરણેતરનો મેળો કહેવામાં આવે છે, લોક સંસ્કૃતિનો મેળો કહેવામાં આવે છે. તો એવા અવનવી છત્રી, અવનવા રાસ, ત્રણ તાળી રાસ, ભાતીગળ રાસ, એવું આપણું જે ભારતનું જે વારસામાં છે, જે આપણો કાઠિયાવાડનું જે છે કચ્છી રાસ છે, તો એ બધું હજી જાગૃત રાખવા માટે તરણેતરનો મેળો સુપ્રસિદ્ધ છે. અને આખા વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ તરણેતરનો મેળો અત્યારે તારીખ 6થી 9 ડિસેમ્બર સુધી યોજાવાનો છે. તો તમે પણ પધારજો, આપણે ધજા ચડે છે એમના દર્શન કરવાના છે. તો મિત્રો આ છે તરણેતરના મેળાની મોજ, ખાસ કરી ખૂબ જ આનંદ આવતો હોય. અને આજે આન બાન શાન તરણેતરના મેળાની અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને સરસ મજાના છત્રી અને અત્યારે જે રાસ ગરબા પણ ચાલી રહ્યા છે. અને આજે તમે દાદા છો, તમારું નામ શું છે?
વાલાભાઈ કરમણભાઈ, મારું થાનગઢ.
અને ઘણા વર્ષોથી મિત્રો આ મેળામાં આવતા હોય છે.
2017થી આપણો પહેલો નંબર આવે વેશભૂષા લુગડામાં ભરવાડ.
2017થી આ રીતના વેશભૂષા કરે છે અને પ્રથમ નંબરે આવે છે. તરણેતરનો મેળો હોય એટલે આ રીતના ટ્રેડિશનલ પ્રોફેશનલ ડ્રેસની અંદર હાલ આવી જાય છે. અને તમે ઉપર છત્રી જોઈ રહ્યા છો, છત્રીની માથે મોર છે. તો આ બધી જે પરંપરા છે, જે ભારતની જે સંસ્કૃતિ છે એ હજી પણ જાળવવા માટે આ તરણેતરનો જે મેળો છે એમાં આયોજન થઈ રહ્યું છે. તો આજે કેટલા સમય સુધી તમે રાખો છો આજનો દિવસ?
2017થી આજ સુધી આપણો પહેલો નંબર આવે છે. 7-8 વર્ષ થઈ ગયા.
2017 થી 7-8 વર્ષથી.
હા,
અને આ ટ્રેડિશનલ તરણેતરના મેળામાં દરરોજ આવવાનું કે આ ધજા ચડે ત્યારે જ?
ના, ધજા ચડે તે જ વેશભૂષામાં.
ધજા ચડે ત્યારે 2 દિવસ આ વેશભૂષા કરીને આવતા હોય છે.
કાલે અને આજ 2 દિવસ.
અને સરસ મજાનું મિત્રો પાત્ર છે. અને આ બાજુ આવો તમને બતાવું. અને આ બાજુ તમને જે કહો તો અલગ અલગ પ્રકારના જે ત્રણ તાળી જે રાસ છે, જે હોળો રાસ છે, જે આપણી ભારતની સંસ્કૃતિ છે, જે પરંપરા છે, એમને આજે પણ જાળવણી માટે આ તરણેતરનો મેળો છે એ યોજાય છે અને સરસ મજાનો ચાલી રહ્યો છે. તો એ આપણે જોવાનો છે. અને મિત્રો ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો.
તો મિત્રો જોવો છો તરણેતરના મેળાની અંદર સરસ મજાનું આયોજન કરો. ક્યાંથી આવો છો?
વાંકાનેર તાલુકાના લુણસર ગામથી.
અને આજે તમે ડ્રેસ પહેરો છો ને, કયો ડ્રેસ કહેવાય?
એ ભાતીગળ.
ભાતીગળ આપણી જે સંસ્કૃતિ છે.
હા હા,
કેટલા વર્ષોથી તમે આવો છો?
40 વર્ષથી.
40 વર્ષથી.
હા.
અને તમે રાસ ગરબા જે રમો એને કયો રાસ કહેવામાં આવે છે?
હુડો.
ઘોડો રાસ.
હુડો.
એટલે આપણી તમારી આખી ટીમ છે.
હા.
જો આ બધા જે નાના નાના જે બાળકો છે એ પણ પોતાની છત્રી લઈ અને નાચતા હોય છે. આપણે જોઈ રહ્યા છીએ. આ એક મિત્ર પણ છે. શું નામ છે ભાઈ? પણ સંદીપભાઈ, તો આ રાસ રમવાનો છે?
સંદીપ. કાલે.
કાલે રમવાનો છે. તો મિત્રો આ તો અત્યારે હાલ તૈયારી ચાલે છે અને રાસ રમવાની જે કઈ હોય એ તૈયારી ચાલી રહી છે અને ઘણા બધા દ્વારા અત્યારે રાસની રમઝટ ચાલી રહી છે. તો મિત્રો આ મોજ છે તરણેતરના મેળાની. અત્યારે જે ત્રણ તાળી રાસ હાલ તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો ચાલી રહ્યો છે.
તો મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પાળિયાદના મહંત હાલ મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. ને આ જે ધજા તમે જોઈ રહ્યા છો ને, તો પૂરેપૂરી જે 52 ગજની જે ધજા છે ટૂંક સમયમાં ચડાવવામાં આવશે. અને અત્યારે જુઓ તમે અહીંયા ટ્રેડિશનલ જે ડાન્સ છે, જે કપડાં છે, એમનો રાસ અત્યારે હાલ શરૂ છે. જુઓ તમે, આ છે રાસની રમઝટ.
અહીંયા મિત્રો સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ થઈ ગયા છે.
અને મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ જે પાળિયાદના જે મહંત આવ્યા છે એમના દ્વારા જે ધજા દંડવત અત્યારે હાલ ચડી રહી છે, એટલે આપણે એના દર્શન કરી રહ્યા છીએ. એટલે આ એક ધન્યતાનો અનુભવ જેવો આ એક લાવો છે. અને અત્યારે હાલ ટૂંક સમયમાં જોવો છો તેની હાલ તૈયારી થઈ રહી છે. તો મિત્રો, અહીં ધજાના બધા દર્શન પણ કરી રહ્યા છે. દર્શન કર્યા છે.
ત્યાં કઈ બાજુ હવે આમ
તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ જે 52 ગજની જે ધજા છે એમને ચડાવી દીધી છે. ખૂબ જ વિશાળ કાળ અને ભાતીગળ મેળો મિત્રો જામ્યો છે. ખૂબ જ ટ્રાફિક છે, આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્રો, ધજાના તમને છેલ્લા દર્શન કરાવું છું. છેક અહીંથી લઈ અને બધા દર્શન કરે છે. તો છેક 52 ગજની જે ધજા છે છેક સુધી મંદિરના સુધી તમને જોવા મળશે. ખૂબ જ વિશાળ જુઓ છો. જુઓ મિત્રો, આ ત્રિનેત્રની મહાદેવની જે ધજા ચડી ગઈ છે. ખૂબ જ વિશાળ 52 ગજની આ ધજા હોય છે. આજે ગણેશ ચોથ છે અને ચડાવી દેવામાં આવી છે. પાળિયાદના મહંત દ્વારા એમનું ધજા મુહૂર્ત હોય છે તે હોય છે. અને અત્યારે હાલ ધજા ચડી ગઈ છે. જુઓ છો તમે.
તો મિત્રો, ત્રિનેત્રેશ્વર મહાદેવના ધજા અત્યારે હાલ ચડી ગઈ છે અને આપણે સરસ મજાનો વીડિયો પણ બનાવ્યો છે અને ખાસ કરી તમારા મિત્રો સુધી વીડિયો પહોંચાડજો, સારી એવી કોમેન્ટ આપજો. ફરી જ એક નવા ઐતિહાસિક સ્થળ અને તરણેતરના મેળા સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી હું ખ્યાલાજી રજા લઉં છું. આવજો. તો મિત્રો, આ મોજ છે તરણેતરના મેળાની. અત્યારે જે ત્રણ તાળી રાસ હાલ તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો ચાલી રહ્યો છે. ઉતારા છે. આ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે અત્યારે જે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આપણી જે જૂની જે પરંપરા છે, જે સંસ્કૃતિ છે, તે અત્યારે હાલ દાંડિયા રાસ ચાલી રહ્યો છે.